સુરતમાં હત્યાનો સિલસિલો યથાવત ગૃહ રાજ્યનું હોમટાઉન બન્યું અસુરક્ષિત ઉપરી હત્યાની ઘટનાઓ બનતા લોકોમાં બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વધુ એક હત્યાની ઘટના સામે સિંગનપુર કોઝવે ખાતેથી તાપી નદીમાંથી ગળું કપાયેલ હાલતમાં ડેડ બોડી મળી બજાર પોલીસ ઘટના સ્થળે પહોંચી ડેડ બોડીને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી મૃતકની ઉંમર આશરે પાંત્રીસ વર્ષ હોવાનું સામે આવ્યું કયા કારણસર હત્યા કરવામાં આવી તેનું કારણ પોલીસ તપાસ બાદ સામે આવશે આજરોજ સવારે સવા આઠ વાગ્યાના સુમારે કંટ્રોલ રૂમ પર એક ફોન આવેલો કે અજાણી લાશ કે જે તાપી કોજવે પાસે તરતી હાલતમાં જોવા મળે છે જે બાબતે પીસીઆર અને ઇન્વેસ્ટિટના ઈન્ચાર્જ અધિકારીશ્રીઓએ મને જાણ કરેલું ને પોતાને મોકલતા એક અજાણી આશરે ત્રીસ થી પાંત્રીસ વર્ષની મેલ પુરુષની ડેડ બોડી પાણીમાં તરતી હાલતમાં જોવા મળેલ છે જેને સ્થાનિક લોકોની હાજરીમાં એને બહાર કાઢી અને હાલ સિવિલ હોસ્પિટલમાં લઈ આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે મૃતદેહ પર મૃતદેહ પર ગળાના ભાગે ઈજાના નિશાનો જોવા મળે છે પ્રાથમિક તારણ પીએમ નોટ આવ્યા બાદ ખ્યાલ આવશે